Hello guys, welcome back to my channel. હું છું પ્રીતિ. જમશો બધા મજામાં? સૌથી પહેલાં બધાને રાધે રાધે, જય દ્વારકાધીશ. આજે અમે એક કૃષ્ણ માટે મસ્ત રમકડા લઈને આવ્યા છીએ. તો આજે અમે તમને તમારા બધા જોડે શેર કરીશું કે અમે કેવા કૃષ્ણ માટે રમકડા લાયા, તમને બતાવીશું. તમને કેવા લાગે કૃષ્ણના રમકડા એ જોઈને જરૂરથી કહેજો. અને દરેક છોકરા માટે આવા રમકડા લાવવા જોઈએ તો એનું માઇન્ડ ડેવલપ થાય.
And I'll mix it into a song. Here we go.
તો હું તમને બતાવું આગળ કે કેવા કેવા રમકડા. બહુ નહીં લાયા, ત્રણ જ રમકડા લાયા, પણ સારા લાયા રમકડા. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. સબસ્ક્રાઈબ કરશો તો નવા નવા વિડીયો જોવા મળશે. આ સૌથી પહેલું રમકડું અમારું, અમારા ગુડ્ડા માટે નાની ગુડિયા લાયા અમે. જો, સેમ ટુ સેમ એના જેવડી જ છે ને, કોપી ટુ કોપી. એને રમાડવા થાય એટલા માટે થઈને અમે એની ગુડિયા લઈ આવ્યા છીએ. પણ આ ગુડિયાને હજુ વાર લાગશે ઓળખતા થોડી એને. મારો અત્યારે તો બિચારો ગુડિયાને જો જો આગી કરી દેશે હમણાં. આ ગુડિયાની પપ્પા હાથમાં લેશે ને, તેડશે ને, એટલે માં કૃષ્ણ અહીંયા અહીંયા એવું કરશે, એવું કરશે, મને કેમ નહીં તેડતા પપ્પા? ગુડિયાને તેડ, ગુડિયાને વાલી વાલી કરે. અલે હવે કૃષ્ણ કાયો થશે હો હમણાં, જોજો થોડી વારમાં જ. હમણાં તો થોડો જબરો કાયો થયો કે પપ્પા ગુડિયાને તેડ, મને કેમ નહીં તેડતા?
તને નહીં બોલાવવાનું.
જો ખાલી એના મોઢાના એક્સપ્રેશન જો બદલાવા માંડ્યા ગયો. આ ગુડિયા અમે એટલા માટે લાયા છીએ કે એ ગુડિયા થ્રુ એને બધું શીખવાડી શકીએ. રાધે રાધે, આ રીતે આમ ના કરાય, આ રીતે બેસાય, આ રીતે પડી જવાય, આવું કરીએ તો આમ થાય. એને ડેમો આપીને બતાવી શકીએ તો એને જલ્દી ખબર પડે કે હું આવું કરીશ તો આવું થશે મારા જોડે. એટલા માટે અમે આ ગુડિયા લાયા છીએ. અને આ ગુડિયા ને એ મૂવેબલ, જે બાજુ એને મૂવ કરવી એ બાજુ વળી જાય. લાઈક this, જુઓ છે મૂવેબલ, પગ વળી જાય. હા, એક્સરસાઇઝ કરાવતા શીખવાડીએ આપણે એને. બેસતા શીખવાડવું હોય તો આ રીતે બેસી એક, રાધે રાધે કરતા શીખવાડીએ તો એને બતાવી શકીએ આપણે કે આ રીતે કરવાનું, એટલે એને જોઈને કર, મજા આવે એને. ના, એ એના જેવડું નાનું કંઈ જુઓ ને એટલે એને એવું થાય કે લા હું આ વસ્તુ કરું એમ. આ મારા કૃષ્ણનું બીજું રમકડું લાયા અમે, જોઈ લો. એપલ, એપલની અંદર એબીસીડી આપેલી છે, ક્લોક આપેલી છે અને આની અંદર 75 ઓપ્શન આપેલા અલગ અલગ અવાજના, મ્યુઝિકના, લર્નિંગ સિસ્ટમ આપેલી છે.
ઓપન કરો તો ગૌરવ, એને ચાલુ કરો તો, સ્ટાર્ટ કરો તો. જુઓ, C D E F.
A, B, C, D, E, F, G, H, I, J, K, L, M, N, O, P, Q, R, S, T, U, V, W, X, Y, and Z. Now I know my ABCs. Next time, won't you sing with me?
બીજો ઓપ્શન બતાવજો.
Ready for an alphabet apple adventure. A says A. B makes the sound C says K. Let's explore the alphabet. A comes before B. B comes after A. C is for cake. M comes before L comes after K is for kite.
આ રમકડામાં એક છોકરાને બહુ બધું શીખવા મળે.
L comes before M.
Clock બતાવો, ક્લોક.
Let's listen and spell.
clock કેવી છે?
Gift is spelled R S. Keep looking. G I F T. Good job.
ગિફ્ટનો Spelling આપણે આમાં લખ્યું.
Come on, let's learn to spell ox.
Spelling રમાડો.
O O X. Excellent. Cake is spelled C C A K E.
A T, cake.
Good job.
કેકનો spelling.
Come on, let's learn to spell egg. E G G.
Egg, એગનો spell G.
Excellent. Kite is spelled K K I T E.
Clock બતાવો, clock.
Good job. Yay! Level up.
Clock બતાવો ને, Clock. જો આ clock.
Come on. 1 o'clock. Time to learn some letters. 2 o'clock. Time to play with my friends. Ship is spelled S S H I P. Catch the flashing apples.
આમાં અલગ અલગ Option આપેલો.
1, 2, 3. Good job. Watch the lights and then follow along. Get ready. Go. Excellent. Press the buttons in the right order. Good job. Can you find the letter Z? Z. Excellent. Can you find the letter W? W.
આમાં આપણે જે લેટર Find એ બોલાય એટલે આપણે એને પર ક્લિક કરવાનું.
Good job. Let's have some music fun.
અલગ અલગ મ્યુઝિક વાગે, બહુ જ મસ્ત રમકડું હોય. જો તમારા પણ નાના બાળક માટે આ રમકડું લાવવું હોય તો તમે લાવી શકો. એપલ શેપનું રમકડું હોય, પણ એનો થોડી પ્રાઇસ વધારે, ઓલમોસ્ટ 7,500નું આ રમકડું હોય, પણ બહુ જ સરસ. 2 વર્ષ સુધીની એની વોરંટી આવે, કંઈ થાય નહીં. અને ઓલ્સો તમે આ એમેઝોન પરથી મંગાવો તો એમેઝોનમાં 1 વર્ષની વોરંટી મળે તમને. આ રમકડું તમને એમેઝોન પર પણ મળી શકે.
See you later.
હવે જે નેક્સ્ટ આવી રહ્યું આ રમકડું તો બહુ જ જોરદાર, એટલું સુપર બન કે આપણે એમાં જે બી બોલીએ ને એ બધું એની અંદર રેકોર્ડ થાય, પછી રિટર્ન પાછું બોલો. એના સિવાય પણ
Ready to dance? A, B, C, D, E.
આ રમકડાની અંદર 75+ song, sound, tunes અને ફ્રેઝીસ આપેલા, પછી આલ્ફાબેટ આપેલા, કલર, કાઉન્ટિંગ બધું જ આની અંદર આપેલું હો. અને આની અંદર કેવું હોય કે તમે શું કહેવાય, જે બોલો ને એ પાછું એ રિટર્ન બોલો, એટલું સરસ. હું તમને બતાવું ઓન કરીને. જો ગૌરવ ઓન કરી રહ્યા.
Ready to dance? A, B, C, D, E, F, G, H, I, J, K, L, M, N, O, P, Q, R, S, T, U, V, W, X, Y, and Z.
ફરીથી એના એ પ્રેસ કરજો.
I'll say
હવે આપણે ફરીથી એના એ પ્રેસ કરીશું એટલે પાછું સોંગ બદલાશે.
You did great. Press way to sing. Oh, here we go.
જો બદલાઈ ગયું સોંગ. આ રમકડું મારા કૃષ્ણને બહુ ગમે. હવે ફરીથી પ્રેસ કરીશું તો ફરીથી સોંગ બદલાશે.
Record and remix. When I turn red, say something, and I'll mix it into a song.
Say something.
Here we go.
Hare Krishna Hare Krishna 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 Hare Hare.
Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Krishna, Hare Krishna, Krishna Krishna. That was such a bop. Record and remix. When I turn red, say something, and I'll mix it into a song. Here we go.
પાપા એવું બોલા.
જય શ્રી રામ.
જોયું ને કેવું જોરદાર છે ને, અમેઝિંગ. આનાથી છોકરાને ઘણું બધું શીખવા મળે.
Yeah, I'm here for it.
તો આજના આ રમકડા હતા જે અમે Krishna માટે લાયા છીએ.
When I turn red, say something, and I'll mix it into a song.
hope so તમને બધાને પણ ગમ્યા હોય.
Here we go.
તમે પણ તમારા બાળક માટે લાવી શકો આ રમકડા.
મમ્મા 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 મમ્મા.
એક એપલ, પછી આનું નામ હું તમને કહું, આ રમકડાનું નામ ડીજે બાઉન્સિંગ બીટ્સ. ડીજેની જેમ કૂદકા કરી જાય, કૂદકા કરી જાય અને બોલતું જાય.
મળ્યું ને?
DJ make that beat bounce. બહુ જ મસ્ત રમકડા, એકદમ યુનિક વાય, કારણ કે તમારા નાના જે બાળક હોય ને એનું બ્રેન હોય એ સારું ડેવલપ થાય આવા રમકડાથી. અને આ ડોલ, મને તો આ ગુડ્ડો બહુ, ગુડિયા બહુ ગમી સૌથી વધારે, એટલી મસ્ત અને ફ્લેક્સિબલ. આમાં કાનો થોડો મોટો થશે એટલે એ ગુડ્ડો ડોલને મચડી કાઢશે બરોબરની, ઓમ મચડશે ને ઓમ મચડશે ને ઓમ કરશે ને તેમ કરશે. તો તમને બધાને આ રમકડા કેવા લાગ્યા જરૂરથી કમેન્ટ કરજો. ચલો મળીશું નેક્સ્ટ વિડીયોમાં. રાધે રાધે, જય દ્વારકાધીશ, બાય બાય.